ગોલ્ડન ચોકડી નવી નગરી પાસે રાતના સમયે લગભગ સાડા પાંચ ફૂટનો મગર આવી ગયો. બે ઘરોની વચ્ચે મૂકેલા સામાનમાં મગર આવી પહોંચતા લોકો ગભરાટમાં આવ્યા, ત્યારે યશ તડવી દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના કાર્યકરો તાત્કાલિક જ ઘટના સ્થળ પર દોડી આવ્યા અને તેમના દ્વારા આ મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવતા લોકોએ હાશકારો લીધો.
નમસ્કાર Vadodara, મારું નામ યશ તડવી. આજરોજ લગભગ એકથી દોઢ વાગ્યાની આસપાસ મને એક કોલ મળ્યો હતો કે ગોલ્ડન ચોકડી નવી નગરીમાં એક પાંચથી સાડા પાંચ ફૂટનો મગર ઘરનો જે સામાન બધો પડેલો છે ત્યાં ઘૂસી ગયો છે. એની જાણ થતાની સાથે જ હું અને મારી ટીમ તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચી હતી અને વન વિભાગને જાણ કર્યા બાદ તે મગરને હાલ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું અને વન વિભાગને જમા કરાવ્યો હતો. મારી લોકોને એટલી જ અપીલ છે કે તમારા આજુબાજુ મગર કે બીજા અન્ય કોઈ વન્યજીવ આવી જાય ત્યારે તેનાથી બિલકુલ ગભરાશો નહીં, દૂર ઊભા રહીને તેના પર નજર રાખો અને Vadodara માં ઘણી બધી એનજીઓ છે અને વન વિભાગ છે, તેમનો તમે સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.